મોગલ હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ છો? અને આજે શીતલબેનને આપણે રખડવા માટે નહીં લઈ ગયા, આ શીતલને અમે વાડીએ લાવ્યા. ગાય શીતલને દાદા દાદાને તો બહુ મજા આવે વાડીએ. અને શીતલ જો, શીતલ, મજા આવે તને? બહુ મજા આવે? તાર મોઢા પરથી લાગતું ને તને મજા આવતી છે.
તો કઈ નહીં.
કઈ નહીં. શીતલ, શીતલ, હું તારે બોલવાની મિમિક્રી કરું તો?
કરો.
ના ના, મિમિક્રી નહીં કરું. મને શીતલની બોલી રિયલી મને બહુ જ ગમે. અને શીતલને છે ને હકીકતમાં કહું, જે લોકો શીતલને ઓળખે ને એ ડાયરેક્ટ છે ને એમ જ કહે કે દાદા દાદા વડામાં બોલે ને એ બધાને એ શબ્દ બહુ જ ફેવરેટ છે અને મને ફેવરેટ છે દાદા. શીતલ કહી દે દાદા વડામાં,
દાદા વડામાં
બહુ મસ્ત બોલે, એ બધાને ગમે છે. અને જો આપણે ડી આર પ્રકાશ, આના હેર બહુ મસ્ત છે હો શીતલ, આના હેર ના જ બધા ફેન છે. અને ચાલો તો હવે આપણે આજે બરોબર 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 બરોબર.
માણસને કઈ વાળથી માન્ય ન થાય, બરોબર? સમજો, વાળ હારે કાંઈ કોઈ ન હોય. અમુકને તો વાળ જ ન હોય તો એનું શું થતું?
તો આપણે છે ને આજે શીતલબેન ને વાડીએ રસોઈ બનાવીને જમાડવાના છે. એ પણ મજા આવે.
તો મજા આવે હે, વાલા વાલા લાગે હે.
લેતા જાવ, લેતા જાવ, લેતી જા.
આ બધાને લેતા જવાનું, લેતી જવાનું.
આ નહીં, હું નહીં દઉં. એ આશ્રી આ ચિત્રાને લઈ જાઉં, પણ ચિત્રાને મમ્મીને નહીં.
હું તો આને લઈ જાય. અને મમ્મીને ક્યાં અમે કીધું, અમે એકને લઈ જાય, એક આને લઈ જાય.
પણ એ રોવે નહીં મમ્મી વગર.
અમે હેતે અમને રડવા દે.
ઓહો હો હો. અને આવડો નામ આવડે નંદ,
આનંદ, આ ચિત્ર, આનું નામ.
આ નામ શ્રી ચિત્રાનંદ. બેન જો અહીં બેઠા. અને અહીંયા જો પપ્પાને દાદા અને અમારા પ્રકાશભાઈ જો એન્ટ્રી મારે. અને
આ જમવાનું તો જો બનાવ્યું
દાદાને શું ખાઈ રહ્યું દાદા? સાદું, સાવ સિમ્પલ છે.
ઘર નહીં, તમારા માટે સાદું છે, અમારા માટે બહુ ઊંચામાં ઊંચું.
હા, અડદની દાળ ને રોટલો હું પૂછો.
નહીં, મારી વાત તમે સાંભળો. આ ઘરની વાડી, ઘરની વાવેતરની વાત, અને એ દીકરી રોટલા બનાવીને ખવડાવે, પછી એમાં શું કરે?
હા હમ હા,
એક રોટલો ખાય ને તો એને હનુમાનની તાકાત હોય ને એટલી તાકાત આવે.
આ વાત છે. તો આપણે આજે વાડીએ દાદાને રસોઈ બનાવીને અડદની દાળ અને રોટલા દીધા.
બેસવામાં બેસાડી દીધા છે.
અને
અને આજે એવું વિચાર્યું કે દાદા છે ને પેલાના ટાઈમથી મતલબ દેશી જ ખાતા હોય, એટલે આપણે ઘરે કરીએ ને તો ઘરે આપણે મતલબ કઈ ચાઇનીઝ કે આ છે તે છે, ફાસ્ટ ફૂડ ગમે કરી નાખીએ. એટલે આજે આપણે દાદા માટે બનાવી છે અડદની દાળ અને રોટલા અને છાશ ગાયના દૂધની અને ડુંગળી બસ.
તો અત્યારમાં આપણે જમીને નીકળી ગયા છીએ. કોની ઘરે જઈએ?
અનિલભાઈ
અનિલભાઈના ઘરે જઈએ છીએ.
હવે મને ખબર પડી આવી એક
આપણે આપણે એના બ્લોગ જોયેલા છે, પણ આપણે કઈ વાત હા, શીતલબેન તો ઓળખે છે એમ મને ખ્યાલ છે.
ભયડા નથી કહેવાના, ઓળખતા નથી, હા નથી કરી.
મારા બ્લોગમાં કોમેન્ટ જોઈ ભાઈની ઘણી વાર. તો હવે ચાલો તો આજે ઘરે આપણે જઈએ, પછી મળશું. રેડી? જો એ પ્રકાશભાઈ દાદા, પ્રકાશભાઈ, ઓ પ્રકાશભાઈ, અનિલભાઈ ઘરે પહોંચી ગયા છીએ અને જો અહીં બધા બેઠા છે. આને જાણે ખાતે કરી દીધું ને ઝૂલે જેમ આવતા નાના છોકરા.
આપણને ક્યાં કઈ નાક શરમ છે, ગમે ને આપણે બેસી જઈએ.
અને અનિલભાઈ જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય દ્વારકાધીશ બેન, જય શ્રી કૃષ્ણ. મજામાં મજામાં. ને તમે આવ્યા એટલે વૈદ મજામાં.
તમારા ચેનલનું નામ આપી દો, તમારા ચેનલનું નામ આપી દો.
આપણી ચેનલનું નામ છે અનિલ લાઈફસ્ટાઈલ ઝીરો થ્રી.
હા, અને પેન સબસ્ક્રાઈબ કરતા આવજો આપણી ચેનલ બધા. અને દાદા કેમ?
અને કાકાની ચેનલ નું નામ
રામે રામ,
હો, રામે રામ,
જેસલમેર કાંદા
મજા આવે કે નહીં?
મોજ મોજ આવે એકદમ.
ડુંગળીના શોખ.
કાકા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. આજ તમે અમારી ઘરે આવ્યા, મહેમાન ગતિ કરી, અમને ખૂબ ગમ્યું.
અમને બહુ મજા આવી.
ને આ રીતે તમે આવતા રહેજો તો અમને વધારે ને વધારે ગમશે.
હા, હવે તો આવવું જ પડશે ને કાકા. હવે તો આપણે નજીક ના કહેવાય ને.
આ નજીકના કહેવાય એટલે સરસ આવ્યા, બહુ ગમ્યું.
તમારા ચેનલનું નામ આપી દો.
મારે તે ખેડૂતની સ્પેશિયલ ચેનલ છે અને એમાં ખેડૂતને તમામ માહિતી હું આપું છું. આપણી ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. ને આમાં ખેડૂતને ટોટલ માહિતી આપવાની પડે, દવાની,
ગુજરાત. હમ
ખેતીવાડી આ તે
ખાતરની, બિયારણની, કપાસ કેમ કરવો.
હમ તો
અમારા જેવા ખેડૂતને બધી માહિતી આપે તો કંઈ ભૂચકો પડે, કેમ બજારમાં હાલવું કેમ ના હાલવું, એવી
પ્રમોટ કરે.
હા,
રીતે અમારું જીવન હોય તો એ જીવન માટે ભાઈની ચેનલ બનાવી છે, સમજાણું?
તો એમાં બધા એક વખત વિઝિટ કરી હવે.
હા હા.
બેન, તમારા ચેનલનું નામ શું છે?
અરે અરે અરે,
ત ત ત ત ત ત
અરે વાઢેર શીતલ બ્લોગ્સ.
નથી મોટું ન કરે.
શીતલ કરજો સર તોય ચેનલ આવી જાય લાઈન ટુ લાઈન ત્રણે ત્રણ.
શીતલબેન ને અનફોલો કરીને આ બધાને ફોલો કરી લેજો.
મને અનસબસ્ક્રાઇબ કરી અને આ બધાને સબસ્ક્રાઇબ કરી આવજો.
શીતલબેન ભાઈ
મોજ કરો, માતાજી સુખી રાખે.
એવું તો ઇમ્પોસિબલ ભલે, એવું તો ઇમ્પોસિબલ થાય.
હાલો.
અને જો આ બધા દીદી ભાઈના, કેમ છો?
કાકાની ચેનલનું નામ તો
હા, મજામાં. તમે?
ફૂલ રેડી તમે?
મજામાં.
અને જો અહીંયા કાકી બેઠા છે સામે, અને આને તમે ઓળખતા જ હશો. ઓળખો તમારી ચેનલ નામ?
અમારા ચેનલનું નામ કહી દે ને.
It's હોય ને એને છે ને ગમે ત્યાં ગાયું ભાળે ને તો જોયા વગર આમ સુકૂન ન મળે.
અમારા ચેનલ
એટલે આપણે છે ને સામે ટેરેસ પર હતા ને ત્યાંથી એમ થતું સામે ભાઈ ગાયું છે, કાંટો મારી અને જો બધી ગાયું. અને આ લોકોને કોઈને વાતું ખૂટવાની નથી આજે.
જમવાનું ન્યા થઈ ગયું એ બેન વેસી જાય એટલે.
બધા વાતું કરે છે અને આ કાકાની લોકો બહુ તાણ કરે ધોકાવાની. જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં આવ્યા, કેમ કે ગાયું જો મસ્ત અત્યારમાં બેઠી છે. બેન કવાડની ઘરે ફાઇનલી પહોંચી ગયા છે અને બધી ગાય મસ્ત બેઠીને ઊભી, કેમ કે એ ગાયનું મિલ્કિંગ એ વહેલા કરી લે એટલે મિલ્કિંગ થઈ ગયું. અને પ્રકાશબેન જો બધા બેઠા છે.
હાય ગાઈસ.
તમારે તો વાતું ખૂટશે જ નહીં નરેશભાઈ. દાદા થાકી જા, થાકી જા તમે?
હા બરોબર. લાંબા.
તમે થાકી જા. બધા જો વાતું કરે ફોન, વાતું તો તમારે ખૂટવાની કઈ છે નહીં. અને હવે ફાઇનલી આપણે દક્ષાબેન ને તમને બતાવી દઈએ. આપણા મોટા બેન એટલે કે દક્ષાબેન ઓળખતા જ હશે ને દક્ષાબેન?
અમારી નાની બેન આવી છે શીતલબેન. આમ તો આવવાના નતા, પણ નાની બેન નો વળે હથવારો હતો તે પોગી ગયા છે. અને આપણે તો અત્યારે થોડુંક ભોજન બનાવી લઈએ, શાક રોટલા શીતલબેન ને અહીંના રોટલા ખવડાવીએ.
હા,
આમ તો
ખોટું ખોટું બોલે, કાંઈ શાક રોટલા નથી બનાવતા એ.
થોડુંક અલગ બનાવશું ભાઈ, રોજ તો રોટલા ખવાતા હોય, પણ મહેમાન હોય તો એ તો આપણે એ બાને થોડુંક અલગ ખાઈએ ને એમ.
હા
અને ફાઇનલી શીતલબેન આવી ગયા. ઘણા દિવસથી હું વાટ જોતી હતી, જ્યારે મને હિરલે કીધું કે શીતલબેન આવવાના છે, એટલે મેં એને એમ કીધું પેલા તું અહીંયા લઈને આવજે એમ.
હા, એ વાત સાચી છે.
તો ભાઈ આવી ગયા છે અને હું આભાર.
ફાઇનલી શીતલજી આવી ગયા છે, તમે જોઈ શકો છો.
Yes yes.
શીતલજી વાઢેર ઓળખતા જશો, નથી ઓળખ તમારે
આપણી કરતા પણ વધારે, આપણી કરતા પણ વધારે.
સેલિબ્રિટી છે ભાઈ, ઓળખો છો ખોટા હું પૂછો કોણ છે.
એટલે હિરલ ને શીતલ ને બધા દક્ષાબેનના ઘરે ગયા હતા તો ત્યાંથી આવી ગયા છે અને એ બધા આમ આટા મારે છે, તો ત્યાં સુધીમાં આપણે આપણી ગાયો છે એને મળી લઈએ. અને આજે આપણી gaushala માં તમને જોવા મળવાની છે નવી વાછડી, કારણ કે આ વાછડી આપણે નવી આવી ગઈ છે અને ટૂંક સમયમાં હિરલબેન રીલ શૂટ કરવાના છે. આનું નામકરણ પણ આપણે કરવાનું છે. અને બીજી બધી ગાયો છે એને ચરવા માટે છોડી દીધી છે. તો ચલો હું તમને બતાવીશ. અને પપ્પા સાથે છે ને ગળોનું કટિંગ કરવાનું પણ કામ કરે છે અને જો ગળો કટ કરે છે પપ્પા, તો ચલો હું તમને બતાવીશ. પપ્પાએ જો અહીંયા એટલી બધી ગળો કટ કરી દીધી છે અને હવે પપ્પાને સૂકવી દેવાની છે ને,
એને સૂકવીને પછી ફાંકી કરીને ખાવાની.
સૂકવી અને ફાંકી કરીને ખાવાની છે એવું પપ્પા કહે છે. અને
ડાયાબિટીસ હોય તો એનું પાણી પીવાનું.
પાણી પીવાનું એવું કહે છે પપ્પા. અને પપ્પાના વાળ જો ઉડે, પવન કેટલો ફૂલ છે. અને બસ આવું ચાલે છે. અને ચલો હું તમને બતાવીશ હવે ગાયો જ્યાં ચરવા ગઈ છે તે. અને ચાલો બતાવું તમને. ગાયો મસ્ત ચરે છે, કારણ કે એને આપણે નેપિયર છે, એની પાછળની બાજુમાં થોડુંક ખડ વધારાનું હતું તો એમાં આપણે ચરવા મૂકી દીધી છે. અને બસ આજે ફોન આપણા હાથમાં આવી ગયો છે, એટલે આજે આપણે બ્લોગ શૂટ કરવાના છીએ, કારણ કે એ બધા આટા મારે છે, રખડી લઈ ત્યાં સુધીમાં આપણે થોડોક બ્લોગ શૂટ કરી નાખીએ. ગાયો પાસે આપણે પહોંચી ગયા છીએ અને આપણી ગાયો જો સરસ મજાની બધી ચરે છે. અને સામે આપણે શીંગ વવાઈ ગયેલી છે અને અત્યારે ગાયો હજી વરસાદ પાછો નથી આવ્યો, એટલે અહીંયા બાજુમાં આ થોડુંક ચરી લે ગાયો, એટલે પછી આ બધું સાફ કરી નાખવાનું છે અને અહીંયા નવું ઘાસ વાવી દેવાનું છે. અને જો મસ્ત ગાયો ચરે છે. આજે તો શિવ એની માની હારવાર આખો દિવસ એટલે શિવ, એ શિવ, જો શિવ આજે એની એના મમ્મીની હારે ચરે છે. અને બીજા બધા વાછડા એની બચ્ચા પાર્ટી જે છે ને બાંધેલી છે, એ સામે બાંધેલી છે. એટલે બસ આવું છે. અને હવે હું જાઉં છું સામે gaushala અને કન્ટિન્યુ હવે કન્ટિન્યુ નહીં થાય, લગભગ અહીંયા જ બ્લોગ પૂરો કરવાનો થઈ જશે, કારણ કે આજનો દિવસ તો મસ્ત પૂરો થવા આવી ગયો છે.